અવાજ નથી આવતો?
હા, ગામમાં સર નેટવર્ક કપાઈ જાય છે સર.
તમારા પર્સનલ ડિટેલ કોઈ નહીં આપતા અને આપો તો કંઈ નડે એવું પણ નથી.
હા,
પહેલાં તો તમે મને એ કહો કે તમે પટેલ છો તો તમારી પાસે ચિમોતેર ડબલ એ કેવી રીતે આવી?
એટલે અમે આદિવાસી જ છે, પણ અમારે જે સાત બારની જે નકલ ખરી ને, એની અંદર અટક લખેલી નથી એમ.
હા, કાંઈ વાંધો નહીં. હવે આવો વિષય હોય ને તો લાંબો છે.
હા,
અને બીજું, તમે તો એજ્યુકેટેડ છો, ઇંગ્લિશમાં મેસેજ લખો છો.
ના, એ તો હવે હું તો સાહેબ ભણેલો નથી.
સાંભળો તો, ઇંગ્લિશમાં મેસેજ કોને લખ્યો મને? ફ્લુઅન્ટ ઇંગ્લિશ મસ્તીનું છે.
એ છોકરીએ લખાયો, છોકરી પાસે છોકરી પાસે લખાવેલો છે.
હે, ઓકે, કાંઈ વાંધો નહીં. તમને કહેવા એ માગીશ કે અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં આવજો.
હા હા
મારો હેતુ એ છે કે ગામે ગામ હું નહીં પહોંચી શકું, જે લોકો સમજદાર છે થોડાક, એ બીજા આદિવાસીઓને મદદરૂપ થાય, બીજા નબળી વ્યક્તિઓને મદદરૂપ થાય, તો તાલીમ કેમ્પમાં આવશે તો કંઈક શીખીને જ હશે, તો પોતાનું કામ તો કરશે.
હા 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 અચ્છા,
આવા ટૂંકા કામ હોય ને તો હું તમને શીખવાડી દઉં, લાંબા કામ હોય આમાં ફોનથી ન થઈ શકે.
હા,
તાલીમ કેમ્પમાં હું રોજના દસથી બાર કલાક તાલીમ આપું છું, પચીસ ત્રીસ કલાકની તાલીમ થઈ તો ઘણું બધું શીખીને જશો.
બરાબર. હા,
અને મારો મુખ્ય હેતુ એ નથી કે એક વ્યક્તિને તાલીમ આપું, એક જણાને તાલીમ આપું તો એના ગામમાં જઈને પચાસ જણાના કામ કરી દે, એ મારો હેતુ છે.
બરાબર બરાબર સર.
સમજાણું? તો અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં આવજો ને આદિવાસી છો તો ડિસ્કાઉન્ટ પણ આપીશ.
હા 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 હા, અચ્છા અચ્છા.
બરોબર છે? તો તમારું કામ થશે એમાં.
હા હા હા
બાકી આવી રીતે હેરાન થયા રાખશો તમે અને કોકમાં પૈસા ખર્ચા રાખશો તો કેટલા રૂપિયામાં ધોવાઈ જશો એનું કંઈ નક્કી નહીં.
હા,
એના કરતાં થોડુંક જાતે શીખો.
બરોબર.
હા,
હા, અચ્છા અચ્છા.
બોલો, બીજું કંઈ પૂછવું હોય તો.
ના ના.